સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મામર, જય શ્રી કૃષ્ણ.
કેમ નાની છે હજી એને જો જો લાલુ છે.
હું છું આપ સૌની લાડકી લાડો. તો આજે અમે આવી ગયા છીએ મૂવી જોવા. કયું મૂવી જોવાનું, દક્ષાબા?
એ તો કોણ કલાકાર છે?
ટિંડર ટોળકી, કલાકાર દક્ષા.
તો આજે અમે લોકો આવ્યા છીએ લાલો જોવા અને કંચનબેન આવ્યા છે, બા આવ્યા છે, પ્રજ્ઞા આંટી આવ્યા છે.
આ આશ્રમમાં દક્ષા દાસ કરતો પ્રજ્ઞાબેન. આ કંચનબેન આવ્યા છે.
અને અમે
લાલો નહીં, ટિંડર ટોળકી, એમાં એક્ટર છે દક્ષાબા.
ઓ એ નવું મૂવી રિલીઝ થયું. અમાર દક્ષાબા કે પિક્ચરમાં ના હોય એવું બને?
ટિંડર ટોળકી.
જો જો તો બે વાતો કરે. હાલો દક્ષાબા.
ફેરવે છે બિચારી.
તો અમે લોકો આજે મૂવી જોવા આવ્યા છીએ. અહીંયા જલપાબેન છે, બધાને હાઈ કરી દ્યો.
કેવી બતાવે છે?
તો ચાલો, હવે બધા લિફ્ટની બહાર નીકળી ગયા છે અને બધા ધીરે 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 મૂવી જોવા માટે, નાસ્તો કરવા માટે આગળ આગળ ડગગ ડગગ પગ ચાલી રહ્યા છે. આમ જોવો તો હરખાણા તો જો. હા હા.
કામ થઈ ગયું મારી બેન ત્રણ કલાક નથી.
બધા જો ધીરે ધીરે આપણે મૂવી પાસે ચાલી રહ્યા છે, થિયેટર પાસે. તો ચાલો, હવે બધા જમવા માટે રેડી થઈ ગયા છે, બેસી ગયા છે. બા, કંચનબેન, દક્ષાબા, દીપો અને પ્રજ્ઞા આંટી બધા જમવાની રાહ જોઈ રહ્યા છે, કેમ કે અલગ અલગ વસ્તુ આપણે મગાવી છે અને આપણે મૂવી થિયેટરમાં જોવા જવાનું છે લાલો. તો જલપાબેન રેડી થઈ ગયા છે.
એક લાલો લઈ જવાનો છે, દક્ષાબાને ત્રણ કલાક જીવવાનું છે. ત્રણ કલાક નો મરતા હો, ગમે એમ થાય ત્રણ કલાક તો જીવવાનું જ છે. હા, એટલે જીવતા જગતે તો કરી નાખશું, પણ આ જ ત્રણ કલાક જીવવાનું છે.
જો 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 જો, દક્ષા દાંત કાઢે.
તમે યાદ કરશો ને મને?
હા, ના કરીએ હું અમે.
કરશે કરશે.
ત્રણ કલાક મરવાનું નથી, ગમે થાય. યમરાજ આવે તો એને કહેવાનું ત્રણ કલાક ઉભા રહ્યો, હું લાલો લેતી આવું.
લાલો હે ને, સાંભળો દક્ષાબા, લાલો હે ને લાલો, એ કૃષ્ણ ભગવાનનું પિક્ચર હે.
જન્મ મારો તને દીધો છે તને મને.
હે
હા,
નવરા દીયા ભીડી ને
હા, જન્મ દીધો મારે. કોકના છોકરાને કઈ ફેરવે? અમે તો હતા નહીં તો અમને કેટલી ફેરવ્યા.
અમરમાના છોકરા છે, અમરમાના.
હા, અમારે હા બિચારા આપણે હગાઈ નથી કઈ ફેરવે.
એવું નહીં, આપણે બધા અમરમાના
ગાડી ઓલા તો
એ દક્ષાબાની સોડા આવી, એ સોડા આવી, એ સોડા આવી, એ દક્ષાબાની સોડા આવી.
દક્ષાબાના જલવા છે
એલા એ આના સોથી પીતા આવડે યાર.
સો રૂપિયાની.
બધા પોતપોતાના જમવા માટે વેટ કરી રહ્યા છે. હવે જમવાના ત્યારે મળીએ.
હવે અહીંથી સીધા ધોરાજી ભેગા.
ના આવે ધરાજીની મોટું આશ્રમમાં. હવે તો બીજું આ તમને યાદ તો જો કે દક્ષા વહી ગઈ.
લાલો પણ પૂરેપૂરું જોવાનું છે.
આજે તો ત્રણ કલાક તો જીવવું જ પડે.
ત્રણ કલાક જીવવાનું ફરજિયાત છે. હા,
એમાં હજાર છે એટલે જીવવું ચાલે.
ચલો
પૂરી
ધરાઈ રહ્યા સુગંધ લઈને.
ના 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 ના, ખાના પડતા હે ફિર ધરાતે હે. તો હવે અમારું છોલે ભટુરે ફર્સ્ટ ડીશ જે છે છોલે ભટુરે, મસ્ત મસ્ત ગરમ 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 આવી ગયું છે. અને મારી એક્સાઇટમેન્ટ જોવો છો, કેમેરો જલપાબેનને પકડાઈ દીધો, તમે શૂટ કરો. મને લાગી છે બહુ જોરદારની ભૂખ. બધા લોકો રાહ જોવે છે કે હવે બીજું નાસ્તો ક્યારે આવશે, ક્યારે આવશે. મૂવીનો ટાઈમ લેટ થાય છે. હું તો ફટાફટ ખાવા માંડ્યો. જો કેવા મસ્તીના દડા જેવા ભટુરે. આ હા હા, સુગંધ તો જો.
ચલો ભાઈ, આ તો મૂવી પહેલાનું જમણવાર છે, હજી મૂવી પછીનો જમણવાર બાકી. કા કંચનબેન, પહેલી વાર આવ્યા ને પિક્ચર જોવા? હે, આજ લાલાને ભેગો લેતા જવાનો છે, દક્ષાબાન લઈ જવા. હે દક્ષાબા, લાલાને લેવા આવ્યા ને આપણે?
કોને?
લાલાને
ના ના, ચાલ ચાલો.
લાલાને લઈ જવાનો ઘરે તો.
ના ખાઈ ગયો.
હા,
તો ચાલો ફાઇનલી હવે નાસ્તા પાણી થઈ ગયો છે અને બધા જઈ રહ્યા છે મૂવીના થિયેટર તરફ. આપણું મૂવી આમ થોડુંક કદાચ લેટ થવાનું છે. નાસ્તો પાણીમાં થોડુંક થોડુંક મોડું થયું. અને દક્ષાબા, પ્રજ્ઞાબેન, કંચનબેન, જલ્પાબેન બધા પાછળ પાછળ ચાલી ચાલીને આવી રહ્યા છે.
નવા કોણ નવાનું?
નાવાનું નાવું શું હોય હવે? આપણે ધોરાજી ક્યાં નાતા હતા? પૂરી દીધા, પૂરી દીધા, નતું કીધું હલવાઈ ગયા.
હલવાઈ ગયા.
છોડો છોડો છોડો, આમાં કેમ ભગાય?
ભગાય કેમ?
ભગાય નહીં, અંદર જ જવાનું બટા વળો.
એમાં ઓલું ગીત કયું હતું, હિન્દી પિક્ચરનું?
કઈ
ભૂલાઈ ગયું.
બટા વળે ભલે નાખું.
મૂવી જોવાઈ ગયું ને બધે બહાર નીકળી ગયા.
હવે લાલાને જેમ દક્ષાબેન પૂર દેવાના. લાલાને જેમ દક્ષાબેન પૂર દેવાના.
ના ના હો,
હવે દક્ષાબાન પૂરવા દક્ષાબા દિવાલ તોડશે. હે મમ્મી, કહું દક્ષાબા દિવાલ તોડશે.
આવું વૈજાતી હોત તો જોડાને પૂરી દે. હું કાંઈ જ કહેતી હોય, બાઈને ચંદન બાઈને ચંદન નાઈ આવો એમ નથી હોય ત્યાં જવાય કે ચડીમાં ચડાવે છે.
એ વાલો નહીં, લાલો લાલો.
હા, લાલો શેનો લાલો?
લગનમાં ચડશે હવારે એમ.
લગન હતો તો હાથે જન્મ.
લગન ક્યાં કરવા આમ છે? લગન કરીને પસ્તાઈ ગયો.
આ લગન વગરના હારા ભાગ એમ થાય. હા,
કેટલી વાર આવ્યા?
એવું છે ચોથી વાર.
પુષ્પા ટુ, પછી વોર ટુ, પુષ્પા ટુ, વોર ટુ.
હા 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 અને આ હા ત્રણ, હા ત્રણ બદલાય.
ના,
હા હા, મારે તો એક જ બાજુ.
હવે તમારે બાર પેન ભેગું.
તો ચાલો, બધા મૂવી થિયેટરની બહાર નીકળી ગયા છે. રમભાઈ આવી ગઈ છે
લાડુ ને બે હાલે તો મોટું.
અને બધા હવે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તો આપણે આ વ્લોગને આજે અહીંયા એન્ડ આપી દઈ. મૂવી બહુ મજાથી જોયું. તો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ. આવજો બધા.